અંકલેશ્વર તાલુકાના માટીએડ ગામમાં એક જ ફળિયામાં રહેતા પ્રેમીએ પ્રેમિકાને કુહાડીના ઘા ઝીકી હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે. જો કે રૂરલ પોલીસે ગણતરીના કલાકોમાં હત્યારા પ્રેમીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરમાં માટીએડ ગામે રહેતા અડત્રીસ વર્ષીય સુશીલાબેન દશરથભાઈ વસાવાના પતિ દશરથ વસાવાનું પંદર વર્ષ અગાઉ મૃત્યુ થયું હતું. સુશીલાબેનને સંતાનમાં બે દીકરીઓ છે અને સુશીલાબેન ગામમાં ઘરકામ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હતા. દરમિયાન તેઓને ફળિયામાં રહેતા અને ખેતમજૂરી કામ કરતા કાલિદાસ ગોમાન વસાવા સાથે પ્રેમ સંબંધ હતો. છેલ્લા પાંચ વર્ષથી ચાલી રહેલા પ્રેમ સંબંધ દરમિયાન કાલિદાસ વસાવા અવારનવાર ઘરે આવતો હતો. જોકે કાલિદાસને સુશીલાબેન ગામમાં ઘરકામ કરે તે પસંદ ન હતું અને આ બાબતે બંને વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો. દરમિયાન પંદરમી જાન્યુઆરીના રોજ બપોરના અરસામાં કાલિદાસ વસાવા કુહાડી લઈ સુશીલાબેનના ઘરે આવ્યો હતો. લાકડા કાપવા આવવા જણાવ્યું હતું. જોકે સુશીલાબેને ગામમાં ઘરકામ કરવા જવાનું હોવાથી લાકડા કાપવા આવવાની ના પાડતા કાલિદાસને તે પસંદ ન હતું, જેથી તે ઉશ્કેરાઈ ગયો હતો અને સુશીલાબેનના માથામાં કુહાડીના ઉપરા છાપરી ઘા મારી ફરાર થઈ ગયો હતો. માથામાં કુહાડીના ઘા મારતા તેમનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ અંગેની જાણ થતાં સુશીલાબેનના ભાઈ રાજેશ વસાવાને થતાં તેઓએ બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. મૃતક સુશીલાબેન વસાવાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી હત્યાનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં ફરાર હત્યારા કાલિદાસ વસાવાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.